હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો ને હું પણ મજામાં જ છું. તો અત્યારના વાગી છે ચાર ને હું પણ ફ્રી થઈને બહાર આવી ગઈ અને જો હમણાં મમ્મી આવે છે બહાર, અમારે બેને મકાઈ વાઢવાની છે ભાઈને ખવડાવવા માટે. આજ તો અમારા ભાઈ તો છે ને, ભાઈને આજ કઈ બાજુથી દિવસ ઉગો હોય કાંઈ ખબર ન પડી ને આજે એ મારે જવું છે રાજકોટ. તો ઈ ને અમારો તીન ભાઈ છે ને બીજો એના મામાનો છોકરો, તો ઈ બે ગયા છે રાજકોટ. ઈ ને બે દીનો ભાઈનું નામ, હા, એનું નામ એ છે દીનો, આનું નામ એ છે દીનો. એટલે બે દીના આજે હારે ગયા છે. આજે ઈ એનો કઈ સાઈડ થી ગયો હોય કે કઈ ખબર જ ના. આજે વળી ભાઈ ગયા ને બાકી અમારા ભાઈને ક્યાંય હોરવે નહીં. આજે તો વળી એ મારે જાવું રાજકોટ, આજ તો વળી ગયા છે. અને જો મમ્મી હોતા બહાર આવી ગયા. મમ્મી, આજ તો ભાઈ વયા ગયા રાજકોટ.
હા, આ ગયો હું કેવાય
હું એ આજે એનો કઈ સાઈડ થી ગયો ભાઈ નો દી, બાકી ક્યાંય ન જાય અમારા ભાઈ.
નકર નો જાય.
તો એ મારે જાવું એને મમ્મી ત્યાં સવારમાં વયા ગયા આજ તો ભાઈ. હાય આપડે એને મકાઈ વાટવાની ને ભાઈને ખવડાવવા.
હાલો જાવું.
આજ તો ભાઈ છે ને એટલે મારી મમ્મી ઉપર કામ આવી ગયું ને.
હા, આજનો દી આપડે કરી લઈએ.
મમ્મી આજ નો દી, હા, અમારા બેન માથે આવી ગયું. ભાગે ભાઈ સંભાળતા હોય ઢોર ને હવે અહીંથી મમ્મી ફેરવી તો નાખ્યા ઢોર, બાકી છે ફરી એમ તો હતા નહીં, એમ ફરી ગયા ઢોર. તો આજ તો જાઉં હું મમ્મી હમણાં મકાઈ વાઢવા. તો તમે બધા પણ હમણાં જોજો વ્લોગમાં આગળ આગળ જોતા જાજો. બધા મમ્મી તો જાય છે મકાઈ વાઢવા. મારી જાતે બી તો આવું મમ્મી? હા, લેતા આવો. હાલો મમ્મી છે અહીંયા પડી છે ઠેક. મમ્મી કે અહીંયા પડી છે એકાદી, એક મમ્મી અહીંથી લઈ ગયા. રે આજે પવન બહુ હે ને મારું માયક એ બગડી ગયું હે એટલે અવાજ ઓછો આવશે થોડોક મારો. તો જો અહીંયા આવી ગયા અમે મકાઈ વાઢવા. છો હા, બધા મકાઈ વાઢવા. કોને કોને મકાઈ વાટતા આવડે કોમેન્ટ કરજો. મને આવડતી છે નહીં આવડી, ઓલી ઝીણી છે એટલે મજા આવશે વાઢવાની. ઓલી સાઈડ જો ને મેં ટ્રેડિશનલ કપડામાં મેં વાઢી હતી, યાદ છે? એનો મેં વ્લોગ ઉતાર્યો હતો, પણ એમાં તો છે ને મને મજા નહોતી આવતી, કેમ કે એવડી જાડી હતી બહુ. ને આ તો છે ને હા ઝીણી ઝીણી છે ને એટલે વાઢવાની મજા આવે છે. હવે તો મમ્મી તો વાઢવા માંડ્યા હે મકાઈ.
મમ્મી તો પણ ફટાફટ જવા મેળા. મમ્મી ધીમે ધીમે વાઢો.
ધીરે ધીરે વાટતા ન આવડે.
મમ્મી કે મને ધીરે ધીરે ના આવડે તમારી જેમ, મને ફાસમ ફાસ હે મમ્મી. એટલે મમ્મી વાઢો મેળા. હાલો આપણે ઉઠીને જઈએ હવે વાઢવા. ઓલે મમ્મી બીજી ક્યાં પડી ખાતવડી? અહીંયા રે મળી ગઈ. તો જો અહીંયા રે બીજી ખાતવડી મને મળી ગઈ. હાલો હવે હું તને જાઉં છું વાઢવા માટે, મકાઈ વાઢવા. ખાડો છે ને મમ્મી,
ઉંદરા ઊભા.
પાણીમાં ઉંદરડા રે તો અહીંયા છાડો.
ઉંદરા.
ઉંદરા
પાણી ના પડે.
<laughs> મને ઉંદરડા રે એટલે.
આની
અરે હું વાઢું આવું કે નથી એટલે બધી આ ફાસમ થાય. હું તો ધીમે ધીમે વાઢીશ.
તું એકલી આવી વખત હાંજી વટલે.
એ વાત સાચી, હાથ પડી ગઈ મારે છો.
એક.
આ ઝીણું છે એટલે વધારે ને આ ઝીણી છે ને એટલે મજા જ આવે વાઢવાની. જાડી હોય ને તો મજા ન આવે. આગળ ખાપકી જાત ખાડા. હું મારી હાટું રવા દે એવું. ફાઇનલી મકાઈ વઢાઈ ગઈ છે. હવે એટલી મારી ઉપાડવાની છે, મમ્મી ઉપાડે. મારે ને મમ્મીને હવને હવને ઉપાડવાની છે. મમ્મી એની ઉપાડે છે, હું મારી ઉપાડું.
આવું કરવે.
એમાં વધારે છે પણ. મમ્મી તો એની ઉપાડીને વયા ગયા. હવે મને કહે કે તું સારી ઉપાડીને આવજો, મારે ઉપાડીને જવું જોઈએ ને એટલે. હાલો આપણે જાય ઘરે ને ખાઈને નાખી ગઈ કાંઈ.
ગાના ગાના કટીને બોલે. નીકળી જા. નીકળી જો.
ભૂરી મને મારવા દોડી, એને એમ કે મને નહીં દે. હવે એને નાખે મમ્મી કે ભૂરી. એ પણ મમ્મી આખરી મારતા જતા એક કોણ ઉડી હાથમાં. ભૂરી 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 આગળ મને માથું ઉડાડી એનો દાંત સીધી હા આમ જ કેમ થાય છે ઓ કે પણ કરી દાંત લડે લડે.
તારે હું
પૂરી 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 પૂરી
બેન બઢિયા લઈને ઘેર બે મારે
પૂરી પૂરી જતો એક કરે નો પૂરી નો ઓ ઓ પૂરી
ખોડાઈ છે તો આપણે હમોય હાકર કોણ કરીએ?
એ પણ અરે દવે અલે પૂરી આલે પૂરી આલે. એને એમ કે મારું ખાવાનું લઈ જાહે. ઓલો જ આર્યો આર્યો આમ જો એ બિચારો શરમાઈ ગયો, આમ થઈ ગયો વંડી હામાં ઉભો છો ને. આલુ હાય હાય હાય. એને એમ કે હું તને મારું હેઠે ઠેકડો એવું થઈ જાય એને. હારું હાલ આવું હેઠે, હાલ હાલ મારે હેઠું ઠેકડો માર, હાલ હાલ. જોવે આમ આમ કર. આ જો ભૂરી એ હા જો માર માથું ઝુલાડે માથું ઝુલાડે. હાલો હવે મેન મમ્મીએ બે ઘીણો તો નાખી દીધી અને આમે હવે પાંચ ભાગતા છે. હવે અમારે હવે ચીકુ શેક હવે હું મમ્મી બે પી લેવી ને. મમ્મી ચીકુ શેક પીવું ને?
કરું તો
બનાવેલું છે, તૈયાર પડ્યું. હવે પીવું ને?
કૂટી નાખી.
હા તો હાલ આગળ હું મમ્મી ફી નાખીને હવે હવે ખાઈને હવે અંદર જ લઈ કાર્ય હું થાય હવે જોયું જાય. હવે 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 પછી મમ્મીના હાથમાં કે કે કઈ અંદર જાય ત્યારે એ મમ્મી શું થાય અંદર આવે ત્યારે સાંજે
બળીયો હોય એટલે ન વાંધો.
હારે રાખવું પડે બળ્યું
બળીયો તો તઈ ફેરવા દીધું.
હોય ઠેક. સાંજે આપણે જોઈએ હવે શું થાય. તો ત્યાં સુધી તમે બધા બધા કન્ટિન્યુ બન્યા રહેજો મારા વ્લોગમાં. મળીએ પાછા. ટાટા.
હેલો ગાઈસ, તો છે ને હે અત્યારે મમ્મી જો હવે ઢોર ફેરવે છે. અમારા આરુને અંદર પૂરી દીધો છે. બાકી અમારા આરુ છે ને, હા, પાડીના ને વાછરીના ને એના પૂંછડા કાપી નાખે. તો જો મમ્મી ક્યાં છે, ઢોરને અંદર લેવા આવે છે કે નહીં જોઈએ એનાથી ને. કેમ કે છે ને આજ તો ભાઈ નથી, તો એ તો ત્યાં છે રાજકોટ. તો જો મમ્મી પહેલા વાછડીને લઈ આવે છે. જો એને કાઢી તો આવી જાહે, પણ આ ખાય છે ને એ જ નહીં આવે, એ એક બહુ ખવડાવે. ગંગા આવી ગઈ ને, એ ગંગા તું આવી ગઈ? ગંગા એ તો આવી ગઈ. જો હવે એના અંદર મમ્મી બાંધવા જશે વા એના ઢાળિયામાં. હવે આવશે અમારી પાડીનો વારો, જોઈએ હવે ઈ રિએક્શન હખણ ખોટી. પાડી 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 આમ જો જો મને સામું જોવે. હું જો હમ સુસી. જો હવે એને બાંધીને આવે છે મમ્મી, અને હવે જશે પાડીને લેવા. હે તો મમ્મી પેલા ખાઈને લેવી છે, પછી પાડીને લેવી. શેઠી તો આગી જ બાકી મને મારવા ધોડે ખાઈ.
મને બે ને.
તો ખાઈ નો હવે આવી ગયો છે વારો. આપણે અહીંયા આગળ વયા જ હા, પણ આગળ આપને મારવા ધોડે. મને ખાય છે બહુ વધારે. જો મમ્મીએ હોટી હોય તો હાથમાં લીધી છે ને હવે જાય છે ખાઈને લેવા. જો આવે છે હવે લઈને.
ઓહો.
મારે નહીં મમ્મી, આગળ મમ્મી મારે તો રહી ગઈ હતી થોડીક. તો જો હવે તો થઈ ગઈ અંદર, એમાં પાછી ફરીને આવી હોય તો કામ કરો, વહી ગઈ એ. હવે આ મારે એક જ મેડમ બાકી છે. જો ઉલાળા મારે છે ખાલી ખોટા. એ તું હું કામ ઉલાળા મારે? હે કાં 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 ફર ફદુડી ફરેતી. મમ્મી આવે છે પાછા. મમ્મી હમણાં તમને ખાઈ મારત હે ને, માથું ઉલાળો આગળ મારત મમ્મીને રહી ગયા થોડાક. જો હવે ફાડીનો વારો છે, એનાથી ના ઘરે એવું જ કરી તો આગળ માથા ઉલાડતી ઉલાડતી આવે પાડી તો. ભૂરી ભૂરી જોને કરે ભૂરી શીબલી લખણ ખોટી છે મમ્મી. હાસી આવે જ નહીં ને હા જો એ તો છૂટતી નથી ભૂરી. હા ખોલવાળી દીધું હસોડી હાકર. પણ ભૂરી ઊભી રહે ને સાના મની. આવી હો હવે ભૂરી.
હોળી હે છે ને.
હા, ભૂરી બે આવી. ભૂરી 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 ટાટા. તો ધોઈડી જ જાય. એને એમ કે માણ મને આઝાદ કરી નાખી. હાલો હવે આપણે અંદર જાય મમ્મી પાસે થોડીક વાર. અમારે આરુને અંદર પૂરી થોસ બાકી અમારે આરુ છે ને પૂછડા ન રહેવા દે. જબ મમ્મી કહે છે એને બાંધવા અને અમારે આરુ અંદરથી ડોકા કાઢે જોર્યો બતાવું. હું અહીંયા આવીને હવે ઓલી બાજુ વયો ગયો.
એમ કઈક દરવાજો ખોલી દે.
મમ્મી, હા તો પૂરી ની બધા અંદર બંધાઈ ગયા ને.
હમ. બધા કેમ થઈ ગયો.
વારું આમ જો આમ જો આમ જો જમ નીકળો છો. એ જમ ઓય આમ આમ હાલો હાલો હાલો. બહુ ખોલો છે અમારો જમ. રોજા મમ્મી એ છે ને બધા એને અંદર બાંધી હોતો ને દીધા છે. આજ તો સારું થયું હાથમાં આવી ગયા. બાકી છે ને અમારા એ હંધું અમારા ભાઈનું કામ છે રોજનું. હવે અમારા મમ્મી થી ને પણ આજે બધી ખાય ને ભેંસું ને એવું બધું બંધાઈ ગયું, ધાયલું ગયું હવે આજે. તો તમને હંધાઈને અમારા આજનો વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. હાલ આજ માટે એટલું જ. મળીએ પાછા નવા વ્લોગમાં. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.